દર વર્ષે વિવિધ કાર્યો કરતા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવીને લઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી લોકોને એક કરવા દર વર્ષે ગણપતિજી સ્થાપના કરવામાં આવે છે હિન્દુ ધર્મ ભગવાન ગણપતિ સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ

ત્યારે નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જેમાં આમંત્રનને માન આપી પધારેલ મહેમાનો દ્વારા દરરોજ મહાઆરતી કરવામાં આવે છે. સાથે સાથે ગણેશ ઉત્સવના નવ દિવસ દરરોજ આસપાસના તમામ બાળકોને વિવિધ જાતના બટુક ભોજન કરાવવામાં આવે છે. તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન આરાધના કરવામાં આવે છે.

અને ગણપતિ મહોત્સવમાં અમે બાળકોને નવ દિવસ સુધી ભોજનને બધું કરાવીએ છીએ અલગ અલગ જાતનું વાળા પાઉંભાજી પકોડા પખોડા સમોસા વગેરે વસ્તુ ખવડાવીએ છીએ અને આ યોજનાની અંદર અમે નવરાત્રિમાં પણ અમે ગરમી પણ આ અંદર અમે હર વખતે કરી રહ્યા હોતા હોય છે અને આ મહોત્સવની અંદર ભાગીદાર આજુબાજુના વેપારી મિત્રો પણ રસ બને છે અને સ્વૈચ્છિત અમે ભાડો લઈએ છીએ અને ગ્રુપની મહેનતથી આ કાર્યક્રમ અમે સફળ બનાવીએ છીએ ગામની મજૂરી લગ્ન રૂપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવનું કાર્ય અમે કરીએ છીએ ગણપતિ મહોત્સવના કાર્યમાં અમે નવ દિવસ ગણપતિની પૂજન અર્ચન કરીએ છીએ તેમજ આજે નવમા દિવસે અમે મહાઆરતીનું આયોજન કર્યું હતું જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો અને રોજ આરતી બાદ અમે બાળકોને ભક્ત પૂજન કરાવીએ છીએ જેમાં રોજ બાળકોને અલગ અલગ રીતનું ભક્ત જેમ કે ભજીયા ચટણી પાંભાજી પકોડા સમોસા રોજ અલગ અલગ બાળકોને પ્રસાદી આપીએ છીએ આજે નવમાં દિવસે અમે બાળકોને ભટ્ટ ભોજનમાં લાઈવ છોકરા આપીએ છીએ અમારું મુખ્ય હતું જેમ લોકમાન્ય તિલતે આ ગણપતિ મહોત્સવનું સ્થાપન લોકોને એકતા માટે કર્યું છે એ રીતે અમે હિન્દુ મુસ્લિમ સાથે મળીને અહીં ગણપતિનું આયોજન કરીએ છીએ